જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. ફાઇનલી ગાઈસ, થઈ ગયા છીએ રેડી, તૈયાર અને આવી ગયા હતા ઘરે. તો બસ 2-3 દી ફરી આવ્યા. ફાઇનલી આજે ઘરે પહોંચી આવ્યા છીએ. હા, મોટું પ્લાનિંગ કાંઈક કરવાનું મારો વિચાર હે, પણ જોઈએ મિત્રો ભેગા થાય વિચારી કાંઈક મોટું મસ્ત થાય ને 10-12 દિવસ માટે ક્યાંક જશું ફરવા, એવું કંઈક વિચારવું. તમે સજેસ્ટ કરજો, તમને આમ હોય ભાઈ અહીંયા જોરદાર જગ્યા છે જોવાનું, સારા સારા પ્લેસીસ, તો મને સજેસ્ટ કરજો, તો તેનું આપણે વિચારશું. આ વખતે ને ક્યાંક આમ સાઉથ બાજુ ને એમ બાજુ ક્યાંક વિચારે ફરવા જવાનું, કારણ કે એ સાઈડ બહુ મસ્ત એકદમ જોવાલાયક જગ્યાઓ જોરદાર જોરદાર છે. તો જોઈએ જેમ સેટ થશે એમ પછી કરતા આવશું. તો અત્યારે એ પહેલાં મમ્મી ચા લઈ આવે તો ચા પી લઈએ.
મેં અત્યારે ફોન કીધો મેં જરા આમ ક્યાં નીકળો તો આ સાલને હું એની સાલ ભણ્યો હોન્ડા લેતો જાય.
હા, કરી નાખશું. કાલે ભાઈ લાઈટ લઈ ગયો તો કરાવવા ઉનારી.
બેટરીના છેડા નાખ્યા, બલફનો બીજો નવો નાખો, બલફ નાખે, બેટરીના છેડા નાખ્યા. તમે જુઓ તમે પણ પછી હત્તા પરથી બીજો હોન્ડા લેવો જોઈએ. નવાઈ નવાઈ કામ
પાછી લાઈટ ઉડી ગઈ રસ્તા, સરખું ચેકિંગ કરાવવું પડશે. આ કાકાને લઈ આવ્યો હું કાલ, વળી આજે આ લઈ જઈશ ને રિટર્ન લેતો આવીશ.
સાલે ભણ્યો ને હોન્ડા લેતો આવે, એમણે હું કાના કણે જ રાખતો આવે.
હા હા હા,
જ્યાં તો છે
કાણ એનું છે હિન્દુ સંગઠન કાણું છે.
ખેડૂત એનું છે,
ફરવા આવી કે ગાડી હિન્દુ જા
ખેડૂત હિન્દુ એ.
ખેડૂત સંગઠન છે.
પણ
હવે જીરો વાવવાનું હોય ભાઈ, કેદી વાવવાનું?
એમાં 10 2-3 દીમાં જ વાવવાનું છે.
લઈ આય બિયર.
હા,
કાલ પચવ ગયા તા તઈ લઈ આય.
કાલે બિયારણ હારે ધક્કો
ઓછો થતી તો થવું રહેશે.
ના. હવ ચાર
કેટલા જણા છો? તો પછી એટલો થશે પૂરો.
થવું જ રે,
રોટલી તો ઘણી હશે.
થવું રે.
રોટલી ચાર ચાર કર હો.
આમાં હે ને
આમાં શાક છે જો, અને આમાં રોટલી ચાર જણીની.
પાંચ છે ને,
કોણ પાંચમું માં એટલે ત્રે આવતા ને, ત્રે આવતા, એક માણસ આવતો તો ચાર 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 રોટલી છે, ત્રે ત્રે ખસો માન તમે મોટી છે આજ રોટલી.
ભલે.
ચાર ચાર લેખું ને ચાર જણીનું રાખેલું.
ઓકે,
અને શાક ઓછો થાય તો રાખી દે,
શાક રાખો તો રાખો દો.
બીજામાં નાખી દે, બીજા ખંડમાં વાગે દે.
દઈ દે ફટાફટ દઈ દે.
લે લે, હું દીકરો ટિફિન તૈયાર. ચલો ચલો મારા દાડમ.
Okay right, very good. કિસાન સંઘની રેલી છે, એમાં કેવા કિસાન સંઘની રેલી.
હે હોય એમાં આજે થોડોક તેડતો જાય, ભણે ભાઈ ભણે હું તેડતો જાય.
જાવો છે ને ખેડૂતોની રેલી છે કિસાન સંઘ, તો ખેડૂતોને જાવો પડે.
હવે એટલે તો આવી જો એટલી વાત ઈ છે. હવે તમે જાયું એટલે આપણે આવું જાય એવામાં જાવો. જો મોદી નું કાંઈ વે ચર્ચા એમાં જવાની.
ચલો અભી હમ નીકળતે हैं.
આપણા ઉનાન વાર વસ્તુ જેવી છે, તમે જાવ ને જાવ હવારથ નહીં જોવાનું. આપણા હિન્દુનું છે એટલે જવાનું, મોદીનું છે એટલે જવાનું.
સવારથ નહીં જોવાનું, આ સવારથ જોતા હોય ને એટલે જ મરતા. તમે એટલો વિચારો કે આ મોદી જો હીધા મલક હે દિયે આ દુનિયા હે, તો દેશ જ નબળો થવાનું છે ને વિજય.
લક્ષ્મીબેન પ્રવચક ચાલુ થઈ ગયા છે, લક્ષ્મી જલ્દી નીકળીએ.
વાત નથી, આપે લીધા હારું થવું અને હેરાન થતા, જેટલો લેશું ને એટલે દુખી. લેવા મને રાખો, એ તમે મદદ કરો, કેટલો ડબલ ફાયદો થાય. મદદ કરો કે ભાઈ અમારે કી નથી ખપતો, આ દેશ ઊંચો લ્યો, એને હોંસલો કેટલો વધુ જાય. મોદી બોલવાનું બંધ કરું રાખ્યો તમારી ઉપાધિમાં, આ દેશની ઉપાધિમાં બોલવાનું બંધ કર્યું. એક તો હારો કરે અને તમે એ જ ભણતા, તમારે કંઈક વિચારવાનું હોય. થોડોક માણસે હોંસલો દ્યો તો માણસ ઊંચો આવે. તમે નીચો રાખ્યારી કરતા હો ને એટલે માણસનો હોંસલો ઓછો થઈ જાય કે આ કે હારું મારે કરો. આ તો મોદી તો મગજ વગરનું છે કે તમારું ઉપાડું ને ફરતો એને લેવા કે દેવા. તોય તમે જરા તમે સારું કરવું હોય તોય તમે હિંમત નથી દેતા. આ તો મોદી તો ગંડારે ની મોટો માણસ વે અને મગજ વે એને તો હજારો, તમારા હજારો મગજ ને એનું એક મગજ, ત્યારે એ લડું હુંગતો હોય. હા, નકા મોદીને પૈ નથી ગાણું, બધા ફગવ્યા વાળી કરતા હો, ગારું દેતા હો. હવે મોદી એટલો અફસોસ થતો, એને ગારું દો એનો અફસોસ નહીં પડે. એ ભણતા મારી મા નથી દુનિયામાં, એ તમે એને ભણતા હો એટલે અફસોસ થતો. આપણે જોવું લઈને અફસોસ થાય માણસ. આપણે નંગના છે ને તો આપણે માથો લાગતો, આ તો હજારો કરોડો લાખો અજબો હે રોજી રોટી દેતો હોય. તમારા દીકરા તમે પાછો દે અને મોદી 1200 રૂપિયા દે, કારણ માગતા મોદી માથે દીકરી હે ભણો ને દીનું દીકરી હે વે તમે બધું મલગત મોદી હે દેવા ગાતા અને મોદીના સોરા રાડું દેતા હોય, તમે દેવા જાઓ, હે 5 રૂપિયા દેવા ન જાઓ.
આ તો સિરિયસ થઈ ગયું.
હા, સિરિયસ નહીં, તમે ઘણું એનું કેવી કરતા, તમે એનું કરતા જ નથી. કોઈ માણસ તકલીફમાં આવે એને તકલીફ દેતા હો, લેતા નથી.
કોણ?
આ બધ નથી કરતા. આ દુનિયા પબ્લિક મરશે અને જદી મોદી નહીં હોય ના તદી રોશે રોશે અને દુખી થશે, દુખી થશે, 100 100% દુખી થશે જો મોદી નહીં હોય તો. તમે એ ઉમેદ નથી વરસાવા અને ઉપાધિ કરાવો તો તમે સુખી જ નહીં થાવ. હું ભણતી ને પબ્લિક સુખી નહીં થાય. મોદી જો હિંમત દેવરાવશે તો જ સુખી થશે. મોદી હશે ને તો જ આપે સહી, નકર આપે
પૂરું.
કી નહીં વધે આપણું. હા, આ તો આટલો ઈ પાથરું જતા એટલે તમે એમાંથી ખસો રહ્યા એક પેઢી, બાકી નકર અત્યારથી પૂરો જો મોદી ન હોય તો. તો કંઈક વિચારો કે જે આગળ લેવાનું છે એને લ્યો, આ ટકરા હારું ન મરો. તમે કમાવ ને ખાવ ને, તમારું કમાવ નથી હંગતા, ઓ માથે નભતા હો, દીએ દીએ જે વે અને જેટલો નુકસાન કરતા હોય કે નુકસાન આવતું આલોદન કરે, આ ભાંગું નાખે ને ઉ તોડું નાખે ને ઈ કેટલી એ ઉપાધિ થતી ને એટલી તમે નથી થતી. એને નકા કી દીકરા પીણાવું એને તો એને ઉપાધિ થતી કે આ નુકસાની દેશમાં આવતી, આમ પબ્લિક સમજતી નથી, પબ્લિક સમજતી નથી એટલે ઈ ચિંતામાં છે. સાચી ખોટો નથી હો વિજય.
આ પણ ચર્ચા તમારે બધાને કરવાની છે.
સાચી વાત.
એટલે આજે જોઈએ. જ્યારે હવે દેતા નથી, દેતા નથી, એટલે અહીંયા હશે આજે આ ચર્ચા કરવા એ.
હાલો તો વિવેક લેતે આવો.
હેરીમાં ફરતા હતા કે સાંભળવા આવજો, સાંભળવા આવજો. બીજું વિવેક કોઈ સાંભળવા હો, હું તેડતો જઈએ.
ઓકે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયો હે ભાઈ લુકેશ. પોતાને લુકેશ કે આ ભાઈ તું લુકેશ નથી જણા, તું મારો ભાઈબંધ હો.
તું બોલ એના પહેલા જ મારે બોલ દેવાનું થાય ને.
તું લુકેશ નથી, તું મારો ભાઈબંધ હો.
ભલે હાલો. ભાઈબંધ છું. આ લુકેશ છે.
હવે આ બધા એમ કહેતા હતા કે ચણો હું આવી કે કેટલો કટાડ્યો.
કંટાળી તો ગયો તો શું કરે માય, મને ખબર નથી. આમ મને મૂકી દે, દુનિયા આખી અલગ કરી નાખી મારી તમારા લીધે માયા.
હવે રે રે રે.
ના, આવો માણસ હું નતો ભણ્યા. મને 10 ફોન આયા કે આ શું હે બધું. અમે ભાઈ મને ખબર નથી, પાટલા દરવાજા આ બધું થઈ ગયું, ખબર ન પડી મને કાંઈ.
ક્યાં
પાટલા દરવાજા
શું થયું?
આમાં કઈ ચોક થોડી કરવી એ બધી વસ્તુની.
એના વ્લોગ જોયા પછી તારા વાપર ઊંધા આવતા હતા.
આખા ગામના મને ફોન આવ્યા કે આ શું હે, આ શું હે. મેં શું હે શું હે, થઈ ગયો એ થઈ ગયો ભૂલ, હવે ના થાય જિંદગીમાં.
શું હતું તું? શું હતું?
એ કે વિડીયો ઉતારો ટાઈમ નાટક જસ્ટ કરે છે એમ કે.
હે,
તો આપણા નાટક જ હતા, બીજું શું હતું?
કેને કીધું નાટક હતું? હે,
બોલ બોલ, એમાં શું થયું?
બોલ બોલ, એમાં શું થયું?
હું તો કીધું હતો કે એક્શન જ એવા કરવાના, એવા કર્યા, એમાં સાચે આવી ગયા.
મેં કઈ કીધું તું મારા?
હવે હવે હાલ હાલ ત્યાંથી રાધનપુર ચાય પીવા રજવાડીમાં ઉભા રહ્યા હતા સવારની પોરમાં ત્યારે. હા, ખોટું શું કરો?
એવું કાંઈક અલગ આપણે વ્લોગમાં કરી તો બધા જોવે એમને.
આપા ભાજી જોવે તો એમાં મારી ઇજ્જત ઉતરી ગઈ, તને ખબર
એ
ઇજ્જત ઉતરી ગઈ, તમે લુગડા ઉતરી તો તૈયાર હતો.
પડે
તો તઈ તને ખબર ના પડી?
ક્યાં હું ત્યારે વળી ત્યારે ખબર ન પડી ને કે માય આવા ફોન આવે.
કરતો તો તઈ ગુજરાતી પિક્ચર નો હીરો હોય યાર, એવી એક્ટિંગ કરતો હતો મેં.
તો ખબર ના પડે કોઈને.
મારે બહાર નીકળી ગઈ મેડમ. મારે મારે બે ભાઈબંધ ના તો એવા ફોન આવી કે શું હતું હું, મેં આ બધું થઈ ગયું થઈ ગયું, હવે ના થાય,
મલા ઠક્કર તો કાંઈ નહીં આના કરે.
એટલે એક્ટિંગ હતી, હીરો રોલ હતો.
પાછા હાલ હું હજી એક વખત.
હવે ન થાય આ એક્ટિંગ,
હા ના,
થઈ જાય એ તો અમે લેવી દવા તમારે લેવી.
એવું જ થાય.
હવે દિવાળી છો, હવે દિવાળી
હે હા, ઈ સાઈડ આલીએ ને તો વળી ભાઈના રૂપિયા લાગે, તને કહી દઉં.
એ તો હવે તારા ખર્ચે હશો.
હવે મારા ખર્ચે ભલે હાલ, પણ મારા પાસે
હવે તો બચ્ચો એક્ટિંગ કરે, સ્ટાર્ટિંગ થી એક્ટિંગ બતાવજો.
હા,
એક્ટિંગ મારે, તમે મને સૂટમાં લઈ જાવ ને હું થોડી રૂપિયા ભોગવું કે
હા,
સૂટમાં નથી લઈ જતા કે તો ફરીશ નહીં, ગાડીમાં જ બેઠો હોઈશ, જ્યારે સૂટ હશે તારે જ બહાર નીકળી.
સૂટમાં તમે આવો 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 હાલ હા
તાર બાપા નામ ખરાબ કરો.
હાલ હાલ લુકેશ.
હા, એક્ટિંગ દે જતરો ભાઈ, એક નંબર કાયદેસર.
એક્ટિંગ ના કર બાકી. આ જો આગળનો સીન બતાવ્યો તો બધા એક્ટિંગ ખબર પડી ગઈ પણ હવે.
હા, ક્યાંથી આયા? ક્યાંથી આયા? રામ રામ કર.
હાય ભાઈ, હાય ભાઈ.
શું નામ શું? આમાં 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 હે આવી ગયા હતા ઘરે. આજે વહેલો આવી ગયો હું. વહેલો મતલબ રેગ્યુલર ટાઈમ જ છે આમ તો 9 વાગે, 9 વાગે આપણે દુકાને નીકળી જઈએ. અત્યારે શિયાળા જેવું હોય ને એટલે હવે ભાઈ થોડી થોડી મસ્ત આમ ઠંડી પડતી જાય અને મારી ફેવરેટ ઋતુ હોય ને તો શિયાળો. એટલી મજા આવે ભાઈ. શું કામ? નીંદર કરવા મળે ઘણી, રાત લાંબી હોય ને. મમ્મી મસ્ત મજાનું જમવાનું બનાવે છે, સાફ સફાઈ કામ ચાલુ છે.
પૂરે.
थक जाता हूँ मम्मी मैं काम कर कर के।
એ જો કામ કરીને થાક ના એવો મેં તમારું કામ જ નથી રાખ્યું, બરાબર છે?
हाँ।
અને પાછા તારે આહે પાહે એક આઈ માણસ, એક આઈ માણસ, એક આ બાજુ, એક આ બાજુ, એક ઉપર, તો તું થાક કઈ રીતે મને કે?
અરે મમ્મી મજાક કરો.
અને આવો લક્ષ્મણ જેવો વીરો ભેગો હોય તારે.
હા, वो તો સચ્ચી ગાલ હે.
આજે તું વારું વીટું ને કામ કરું દેવું તારે ખાલી.
હજી દુકાન ખોલી?
બસ હવે બંધ કરતા અહીં.
તારે ખાલી છે ને દેખરેખ રાખવા હારું જ બેટા રાખ.
ખબર ને લાઈટ ચાલુ બરાબર.
ઓ રાઈટ થઈ ગઈ.
હે?
ડબ્બો આમાં છે ને, આમાં છે ને ડબ્બો, એમાં રાખું દે ને ઉરો લાહા લાહા.
આમાં કંઈક વાંધો ઉધો.
હા, આનું પણ તો આ તમે કોઈક બીજો રખવ્યા હતા, આને લીધે ને આ બરવી હતો તો બલ્બે.
એટલે શોર્ટ સર્કિટ ક્યાંક થઈ જતી હતી.
FZમાં આજે મેં એક વર્ઝન આવ્યું હોય ભાઈ, હાઇબ્રિડ, એટલું મસ્ત વર્ઝન આવ્યું. આમાં હે ને આ ટાંકી આના ભેગી આવે ને તો પછી નીકળી આવે, એવું આખું અલગ કામકાજ થઈ ગયું. તમારે વાડી જઈ જવું હોય ને ત્યાં જ લઈ જાજો,
હવે જ હવરો પછી હવે.
અટકાવે તો નહીં કે આ ના આવે.
તો આ નહીં પડો સમજો કે ક્યારેક વસ્તુ એવી થઈ જાય તો.
લાઇટનું તો મેં ન હોય, સાંજે મોડું થઈ ગયા તો પછી હેરાન થઈ જાવ.
લાંબી ટૂંકી કેવી લાઈટ થતી, બરાબર આવતી લાઈટ આમ?
હવ લાઇટ કમ્પ્લીટ LED.
ના ના, LED તો છે. પછી આજ કેટલા લીધા કાને પછી?
આજ તો 250.
બલફ રાખ્યો એના લીધા આવે.
અડધા અડધા ભોગવો હોય આપણે, બરોબર બરોબર.
હે? તો લાઈટ બરાબર.
એનું ખોટવા ના જોઈએ, ઈ ભણ્યો બીજે.
આ લીન સાચી કીધીએ કાને આજે.
હો કરીએ છે
હવે આ કીધી એને.
થવું ગઈ તો કરાવીએ કમ્પ્લીટ.
મીઠો દૂનો હશે વાહ, પણ મીઠા તો
હવે આ એને અત્યારે મમ્મી એને ટિફિન પેક કરે.
ના ના, એ આપણે ભણવું જરૂર નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ડારા.
એ બલફનો ખર્ચો થશે તમારે, એ પણ જે થશે.
હા, એ તો થવું ગયો.
પાછું વરું આવ્યું હમણાં.
આ ભાઈ ઘરેથી શાક લઈને જાય છે, કારણ કે ત્યાં આકડી અંકલેશ્વર મહાદેવ ને ત્યાં એને જમવાનું. ને હું આ બનાવ્યું છે એકચ્યુઅલીમાં સેવ ટમાટરનું શાક, અને આ ભાઈને સેવ ટમાટરનું શાક ભાવે નહીં એટલે ઘરેથી ટિફિન લઈને જાય છે આ ભાઈ.
એને ભણતો જ નહીં સો. એ ન ભાવે, ટમેટાનું શાક જ એ ન ભાવે. ખાના ખાના લઈ જાય.
તો પણ ઘરે ખાઈ લે તો શું હે, હું જવાની શું જરૂર છે? <laughs> આવો જ છે.